તકલીફ છે વધારે, વિયાવામાં તકલીફ પડે છે, એટલા માટે આપણે ફટાફટ જવાનું છે. ઓમ તો ઘણી છે, પણ અહીંયા આપણે ઉપરથી શૂટિંગ કરીએ ને એટલે દેખાય ઓછી. એ પછી આટલા વધી ગયા આટલા. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા ઘરેથી જ કરી છે અને આજે થોડીક ઉતાવળ છે એટલે નાવા ધોવાનું બાકી છે, કારણ કે પાંજરાપોર છે એક ગાયને થોડીક તકલીફ છે વધારે, વિયાવામાં તકલીફ પડે છે, એટલા માટે આપણે ફટાફટ જવાનું છે. તો જાય પાંજરાપોરને ચેક કરીએ શું ગાયને તકલીફ છે. તો આપણે છે અહીંયા પાંજરાપોર પહોંચી ગયા હતા. અહીંયા જોઈ શકો છો આપણે બાઇક સીધો અંદર વાડાની અંદર જ લઈ આવ્યા હતા અને અહીંયા પહોંચ્યા ત્યાં ભગત કે નીકળી ગયું. ભગત હા આમ હોય હે, આ નાયા ધોયા વગર ના આયા ને કહો છો નીકળી ગયું કેણે? હા હા હા, ભલે હાલો, ગાય તો અહીંયા ગઈ છે, અંદર જઈને તમને બતાવું. તો આપણે અહીંયા પથારીમાં આવી ગયા હતા અને જે ગાય વિયાણી અહીંયા જ છે, તો તમને બતાવું. અહીંયા જોઈ શકો છો આ રહ્યા ગાય છે. આપણી અહીંયા ગૌશાળાની જ ગાય હતી, પણ શું છે કે એને પગમાં થોડુંક લાગી ગયું હતું, પડી ગઈ હતી ને એટલા માટે તો ઊભી તો થઈ શકતી નથી, પણ અહીંયા પડી પડી વિયાણી છે. અને જોઈ શકો છો વાસળી લઈ આવી છે, પણ હવે એનો તો કોઈ અર્થ નહીં, કારણ કે ગાય તો ઊભી થઈ શકશે જ નહીં કોઈ હિસાબે. એના પગ રહ્યા ને એ આમ આમ ફાટી ગયા હતા અને તકલીફ થઈ ગઈ હતી. ઘોડીમાં ને આપણે નાખીને ઘણી બધી ટ્રાય કરી છે, પણ ઊભી નહીં થતી. હવે આને છે એ થોડી વાર અહીંયા રહેવા દેશું અને પછી છે આપણે જે રાયધણ ભગત છે એને વાડા મૂકી દેશું, એટલે એને દૂધ પાસે, બાકી એની માં તો એને ધવડાવી નહીં શકે. તો એ જ. અને એના સિવાય બીજો કાંઈ કેસ નહીં ને. આ એક હતો, પણ અહીંયા આપણે અહીંયા પહોંચ્યા ને ત્યાં સોલ્વ થઈ ગયો, એટલે કોઈ બીજી તકલીફ છે નહીં. તો હવે જાય આપણે ઘરે, નાહી ધોઈ નાસ્તો પાણી કરીને ફરી આવીએ પાંજરાપુર. તો આપણે ઘરે જઈ નાહી ધોઈ નાસ્તો પાણી કરીને ફરી પાંજરાપુર આવી ગયા હતા. વાત તો કહેવાની ભૂલાઈ ગઈ હતી એટલા માટે, જો આપણી ક્રિષ્ના છે એ હવે તો સાંજ સવાર થઈ ગઈ છે, એટલા માટે આજે ઘરે રાખી દીધી છે. અત્યારે આપણી ગૌશાળાએ જ છે, બપોરે આપણે ગૌશાળાએ જાશું ત્યારે તમને બતાવશું. બાકી તો કાંઈ વાડાની અંદર તો કાંઈ નવો કેસ હતો નહીં, આપણે ચેક કરી લીધું હતું. તો હવે છે આપણે ઉપર પક્ષીઓ માટે પાણીના કુંડા ભરવા જવાના છે, તો પાણી ભરી લઈએ અહીંયાથી અને પછી જાય ઉપર. તો આપણે અહીંયા હોસ્પિટલની ઉપર આવી ગયા હતા અને અહીંયા જોઈ શકો છો આ પાણીની ડોલ આપણે લઈને આવ્યા હતા અને બધા કુંડા ભરી નાખ્યા છે એકદમ ઓકે, સાતે સાત કુંડા. જે બીજા વધારવાની વાત છે આપણે હજી સુધી વધાર્યા નથી, પણ હવે જેમ જેમ ટાઈમ મળશે ને તેમ વધારતા જશું. હવે નીચે બાંધવાની ઈચ્છા છે, પણ એ આગળ જોઈએ. બાકી અહીંયા જોઈ શકો છો અહીંયા જ્યાં જાર સુકાય છે ને એ કાલે દાનમાં આવી છે, તો અહીંયા સૂકવી નાખીને અને સુકાઈ જશે ને વાહે ગોડાઉનની અંદર ભરી નાખશું અને પછી આપણે અહીંયા ગાયોને એને ખવડાવશું. અરે આ દેખાય ને બધી જાર, ઓમ તો ઘણી છે, પણ અહીંયા આપણે ઉપરથી શૂટિંગ કરીએ ને એટલે દેખાય ઓછી, નહીંતર ઘણી જાર છે. અને હવે છે આપણે નીચે જઈએ અને હોસ્પિટલની અંદર બેસું, કંઈ નવો કેસ આવશે તમને બતાવશું, નહીંતર જે રેગ્યુલર કામ છે આપણું એ કરશું. તો આપણે પાંજરા પર તો કાંઈ નવો કેસ હતો નહીં, જે રેગ્યુલર કામ હતું એ હતું. અને બીજી એક ગાય પ્રોલેપ્સવાળી હતી, પણ એ તો આપણી ત્યાંની જ હતી, ક્યાંય બહારેથી આવી નથી, એટલા માટે બધું ઓકે કરી નાખ્યું હતું. અને અત્યારે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ જોઈ શકો છો બધી ગાયો છે એમ શાંતિથી બેઠી છે. અરે કૃષ્ણા જો તો એ છે. અને અત્યારે છે પાણી આવ્યું છે તો ત્યાં તો પાણી ભરાવાનું ચાલુ છે. અને આ હવાડો છે ને એ થોડોક આમ હવે ખરાબ થઈ ગયો છે, ગંદો થઈ ગયો છે, તો આને સાફ કરી નાખીએ આપણે અને પછી આને નીણ નાખીએ, આમાં પાણી ભરીએ ને એ બધું કામ કરીએ.
તો જોઈ લો, હવાડો થઈ ગયો છે એકદમ સાફ અને આ રહ્યો સામાન બધું સાફ સફાઈનો. તો હવે આપણે જઈએ આગળ અને ચાલુ કરીએ મોટર, એટલે જો બધી ગાયો છે પાણી પીએ તાજું તાજું. તો તમે અહીંયા જોઈ શકો છો પાણી એકદમ ઓકે ભરાઈ ગયું છે ને પાણી તો શું આપણે સાફ કર્યું પણ છતાં કચરાવાળું પાણી ઓમાં આવે ને એ જ પાણી કચરાવાળું છે, નહીંતર એકદમ ક્લીન થઈ ગયું છે. આજે થોડું થોડું સેવાળ જેવું રહી ગયું, નહીંતર મસ્ત રીતે સાફ થઈ ગયો છે. બાકી આ જો પરી અને બધાને નીણ નખાઈ ગઈ છે. આપણી કુંજ છે અહીંયા ખાય અને હમણાં કૃષ્ણ જે વિયાવાની છે ને આર્યા, એની જ આ પહેલા વેતરની વાસળી છે કુંજ. બાકી જોઈ લો આપણી શીતલ, આર્ય, પવિત્રા બધા મસ્ત રીતે લાઈનમાં ખાય છે. અને કેસર અહીંયા છે પૂનમને. જો આર્ય આપણી કેસર, આ કલ્યાણી. અને હવે મેન ગાય ઉપર આવી ગયા, જેનું અત્યારે આપણે હાલ જેના ઉપર હાલ આપણું ફોકસ છે. જો ક્રિષ્ના આજે આને ઘરે રાખી છે આપણે, અને હજી તો એવું કાંઈ વિયા એવું દેખાતું નથી, પણ છતાં શું છે કે પછી જો વગડામાં આડી જાય ને આપણે ત્યાં લેવા ન પહોંચીએ ને હેરાન થાય, એ હેરાન થાય એવું ન કરીએ. અને બે એક દિવસ હવે ઘરે રાખશું. બાકી જો વરાખ ખુલ્યો છે હવે, અને અહીંયા કામ બી ભાંગી ગઈ છે, એટલી નહીં ભાંગી પણ આમ હવે વીં જાય એવું દેખાય છે હાર ને બધું જોઈને. આ જો પરી આવી ગઈ ચેક કરવા માટે. બાકી અત્યારે તો ખાય પીએ ને મસ્ત છે, અત્યારે કાંઈ તકલીફ હોય એવું દેખાતું નથી, અને અત્યારે કાંઈ ધ્યાન રાખવું પડે એવું દેખાતું નથી, બરાબર છે અત્યારે. બાકી બીજા બધા જો મસ્ત રીતે ખાય છે. અને પારેવ ને રતન ને અહીંયા છે. આ બાજુ કોણ છે? પાંડ્યો. અને આપણી મેઘલ જો પાણી પીવા આવી. મેઘલ. તો આ વાડાની અંદર તો એ જ છે, નીણ નખાઈ ગઈ છે, પાણી ભરાઈ ગયું છે. આજે હવાડો સાફ કરવાની જરૂર લાગે એટલે હવાડો સાફ કરી નાખ્યો છે. અને આગળ જે આપણે વાછોડા છે એને આપણે નીણ નાખી દીધી, ખાલી તમને બતાવવાનું બાકી રહ્યું છે તો એ તમને બતાવી દઉં. તો હવે આપણે છે અહીંયા પિંજરા પાસે આવી ગયા હતા અને જોઈ શકો છો આપણું રામ ને લખન, મથુર, ભરત અને પાંડેવાળી વાસળી અહીંયા બેઠી છે. બધા નીણ નાખી. આ સવારનું જે આ બધું સાઈડમાં પડ્યું ને સવારનું છે, ને અહીંયા જ્યાં ભરાવેલું પડ્યું ને એ અત્યારનું છે. તો અત્યારે જાર નાખી ને સવારે જાર નાખી હતી. આટલું થોડું ખાધું છે ને બાકી જો ફરે રહ્યા. અહીંયા આપણે આવ્યા ને તો આપણી પાછળ તો આ તમે જોઈ લીધું અને હવે તો બીજું કાંઈ અહીંયા કામ રહેતું નથી. પાણી ભરવાનું કામ ચાલુ જ છે. લગભગ પાણી ભરાઈ ગયું, થોડુંક રહ્યું છે, તો એ ભરી નાખીએ ને ભરીને પછી જાશું ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરા. તો આપણી ગૌશાળાથી આપણે ગયા હતા ઘરે જમવા માટે અને ઘરે જમીને અત્યારે અહીંયા પાંજરાપોળ પહોંચી આવ્યા હતા. પાંજરાપોળ તો વહેલા આવી ગયા હતા, અત્યારે તો ઘણું મોડું થઈ ગયું અને બાકી કાંઈ નવો કેસ નહોતો એટલા માટે જોઈ શકો છો આપણે કુંડા લઈ આવ્યા છે વધારવા માટે અને આ પાઇપ ફિટ કરી નાખે છે. અહીંયા આપણે કુંડા ફિટ કરવાના છે. તો હવે જોઈએ છે અત્યારે ફિટ કરીએ કે કાલે સવારના કરીએ કે આગળ વાત કરીએ. તો પાંજરાપોળ જે પાણીના કુંડા આપણે બાંધવાના હતા એ પછી બાંધ્યા નતા, આપણે શું થોડું કામ આવી ગયું એટલા માટે. અને અત્યારે છે સાંજના 6 વાગી ગયા છે અને આપણે ઘરે આવી ગયા હતા. હવે જવું છે ગૌશાળે, પણ આ તો શું ઘરે છે એ ગાયો બધી આવી ગઈ, મને થયું બતાવી દઉં તમને. જો આવી રીતે આવે ને થાકી જાય પછી શાંતિથી બેસી જાય ઢોરને. જો અરે નીલું ધમોરને હમણાં હમણાં કેટલા સિંગ વધી ગયા નહીં? હમણાં આપણે સિંગ કાઢ્યા ત્યારે તો આટલા હતા, જો અહીંયા સુધીના, એ પછી આટલા વધી ગયા આટલા. હવે સુરભીને હવે સુરભી હવે થોડાક સમયમાં અહીંયા છે. તો થાકી જાય પછી કેવી બચારી આવીને બેસી જાય જો. તો બધી ગાયો તમે જોઈ લીધી ને હવે જાય આપણે આપણી ગૌશાળાએ. તો પછી આપણે છે આપણી ગૌશાળાએ આવી ગયા હતા ને ગૌશાળાએ આવી ગાયો બાંધી હતી, બધાને ખાણ ખવડાવ્યા હતા અને એ બધું કરીને અત્યારે બધું કામ ઓકે થઈ ગયું છે. અત્યારે જોઈ શકો છો ગાયો બધી છે એ શાંતિથી ઊભી છે, ગાયોને દોવા એને બધું થઈ ગયું. બાકી અહીંયા જો આ એક મથુરોજી ધાવે છે, ઉ બાજુ છે દેખાતું નહીં, બાકી બધી ગાયો જો. અને અત્યારે તમને ક્રિષ્ના બતાવી દઉં. ક્રિષ્ના આપણે અહીંયા સાઈડમાં બાંધીએ છીએ. હવે આજે છે ધ્યાન રાખવા આવવું પડશે એવું લાગે છે. જોઈ શકો છો આપણી ક્રિષ્ના. અત્યારે શું આને ખાણ ખાવા માટે અહીંયા બાંધી હતી, હવે છે આ વાડાની અંદર છૂટી મૂકી દેશું એટલે ફરશે રહી, પાણી બાણી પીવામાં તકલીફ કાંઈ ન પડે. તો એ જ છે. અને અત્યારે રાતમાં વિયા એવું દેખાતું નથી, છતાં છે ધ્યાન રાખવા આપણે અહીંયા આવવું પડશે તો એ જોશું. અને બાકી હવે તો બીજું કાંઈ કામ રહેતું નથી. હવે છે ખાલી દૂધ દેવા જવાનું છે અને પછી ગાયોને નીણ નાખવાનું છે, એ જ છે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.